નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. મહારાષ્ટ્રમાં બદલાપુર યૌન શોષણ કેસમાં મુખ્ય આરોપી અક્ષય શિંદેના મૃત્યુની ઉજવણી કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં બદલાપુર યૌન શોષણના આરોપી અક્ષય શિંદેના પોલીસના જવાબી ગોળીબારમાં મોતને લઈ રાજકીય ગરમાવો શરૂ થયો છે. એક તરફ વિપક્ષે આ ઘટના ઉપર આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું, તો આ મામલાની ન્યાયિક તપાસની માંગ કરી હતી. જ્યારે શિવસેનાના કાર્યકરોએ આજે સવારે બદલાપુર રેલવે સ્ટેશન ઉપર મીઠાઈ વહેંચી હતી. કાર્યકરોએ રેલવે સ્ટેશન ઉપર પોસ્ટર પણ પ્રદર્શિત કર્યા હતા. પોલીસ અધિકારીઓએ આ કેસમાં જણાવ્યું હતું કે જ્યારે શિંદેને તલોજા જેલથી બદલાપુર લાવવામાં આવી રહ્યો હતો, ત્યારે તેણે પોલીસની રિવોલ્વર છીનવી લીધી હતી અને ગોળીબાર કર્યો હતો, તો જવાબી હુમલામાં તે માર્યો ગયો. પોલીસ એન્કાઉન્ટરમાં શિંદેના મૃત્યુના સમાચાર પછી ઘણા રાજકીય નેતાઓ અને કાર્યકરો આનંદ વ્યક્ત કરવા માટે એકઠા થયા હતા. એકનાથ શિંદેની આગેવાની હેઠળની શિવસેનાના સભ્યોએ ફટાકડા ફોડી અને ઉજવણી કરી હતી. જ્યારે એમએનએસના સંગીતા ચાંદવણકર, ભાજપના મિન્નલ મોરે, શિંદે સેનાના પૂજા ટકસાલકર અને એનસીપીના પ્રિયંકા દામલે સહિત વિવિધ પક્ષોના મુખ્ય વ્યક્તિઓએ મ્યુનિસિપલ ઓફિસની બહાર ઉજવણી કરવા માટે ભેગા થયા હતા.